સાવલી ખાતે ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે વિરોધ કરવા માટે પહોંચી ગયેલ ક્ષત્રિય આગેવાનોની પોલીસે અટકાયત કરી હતી. રાજકોટ લોકસભા બેઠકના બીજેપી ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ સામે કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ભાજપે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજ ભાજપને હરાવવા માટે મેદાને ઉતર્યા છે. VADODARA લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાવલી વિધાનસભા બેઠક ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સમયે ક્ષત્રિય સમાજના લોકો વિરોધ કરે તેવી જાણ પોલીસને થતાં પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજ વિરોધ કરે તે પૂર્વે પાંચ આગેવાનોની અટકાયત કરી હતી, જેને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાર્યાલય શરૂ કરાયું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.